તો બનાસકાંઠાના દાંતામાં નવાવાસ ગામે વાલ્મીકી સમાજને મૃતદેહના અંતિમ સંસ્કાર માટે રઝળવું પડ્યું હતું. ગોવિંદ મકવાણાનું આકસ્મિક મોત થયું, પરંતુ વાલ્મીકી સમાજ માટે અંતિમ વિધિની કોઈ જગ્યા ન હોવાથી કોઈ પણ વ્યક્તિ જ્યારે મૃત્યુ પામે ત્યારે તેની ખેતરમાં અંતિમ સંસ્કારની વિધિ પરિપૂર્ણ કરતા હોય છે. આ વખતે પણ વાલ્મીકી પરિવાર જ્યારે અંતિમ વિધિ માટે ખેતરમાં લઈ જવામાં આવ્યા ત્યારે ખેતર માલિકે ઇનકાર કરી દીધો હતો, જે બાદ વાલ્મીકી સમાજ જંગલ વિસ્તારમાં અંતિમ સંસ્કાર કરવા જતા ફોરેસ્ટ વિભાગે પણ મનાઈ કરી હતી, જેને લઈને વાલ્મીકી સમાજને અંતિમ સંસ્કાર માટે રઝળવું પડ્યું હતું. છેવટે તલાટી, સરપંચ અને અંતે મામલતદાર કચેરી સુધી મૃતદેહને લઈને રઝળવું પડ્યું. જોકે દાંતા મામલતદાર તરફથી મધ્યસ્થી કરાતા એક દિવસ બાદ મૃતદેહનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો. તેમજ તંત્ર દ્વારા બાહેંધરી આપી આ સમસ્યાનું જલ્દીથી નિરાકરણ કરાશે તેવી ખાતરી પણ આપવામાં આવી.
મકવાણા કરી અને ભંગી ધર્મભાઈ ગોવાભાઈ સોમાભાઈ મરી ગયેલા છે. એમના ભંડારવા માટેની કોઈ પણ જગ્યા છે નહીં અને કોઈ જગ્યાએ એમનું સ્મશાન બોલતું નથી. એટલે મહેરબાની કરીને મને ભંડારવો તો અમારા લોકો અમને ભંડારવા દેતા નથી. એટલે અમારે એની લાશ શું મૂકવી? ના કહેતા હોય તો અમે મામલતદાર આગળ લાશ પડી રાખીએ. જ્યાં સુધી મામલતદાર સાહેબ ઓનો નિકાલ ના લે ત્યાર સુધી લાશનો પડી રહે.
મારો સગો ભત્રીજો ઓફ થઈ ગયો છે, પણ આજકાલ કરતા અમને પંચાયત ઓફિસના અંદર અમે બધી જગ્યાએ રખડી અને પંચાયત ઓફિસ રખડતા રખડતા અમે દોતા આવ્યા છીએ. અમારું કોઈ માણસ મરી ગયું છે તો કૂતરો મરી ગયું છે તો અમારા તાજગાલી મામલો સાહેબના પહાણ અમારા તાજગાલી ન્યા જોઈએ. આ ના નહીં મળે તો અમે બોડી નહીં ઉતારીએ, લઈ જાય, અને આ ના નહીં મળે તો અમે ભૂખું અત્યાર ઉપર ઉતરવાના છીએ.
વાલ્મીકી યુવા સંગઠન યુવા અધ્યક્ષ. આજ રોજ દાંતા તાલુકાના નવાવાસ ગામમાંથી ફોન આવ્યો કે સરદારભાઈ, સવારના વાલ્મીકી સમાજના આપણા ભાઈની ડેડ બોડી અહીંયા એક્સપાયર થઈ ગયા હતા કુદરતી અકસ્માતમાં, બરાબર. તો ગામની અંદર વાલ્મીકી સમાજના સ્મશાન માટે અમે તલાટીને, સરપંચને રજૂઆત કરી, અવારનવાર પણ રજૂઆત કરતા હતા, પણ આખરે આજ રોજ એમને ડેડ બોડી અહીંયા લાવવાની ફરજ પડી. એટલે ત્યાં વાલ્મીકી સમાજના ભાઈઓના સ્મશાન નિયમ બાબતનો મોટો પ્રશ્ન છે. એટલે સરકારને અને પ્રશાસનને, ગ્રામ પંચાયતને રજૂઆત વારંવાર કરવા છતાં આ હજી સુધી નિયમ કરવામાં આવેલ નથી.
વાલ્મીકી સમાજને ખાસ કરીને સ્મશાન બાબતે, જગ્યા બાબતે થોડો પ્રશ્ન હતો અને તે સંદર્ભે તે અત્રે રજૂઆત કરવા આવેલા વાલ્મીકી સમાજના. તો અત્રેથી સ્મશાન નિયમ માટે અને એમને કાયમી કાયમી નિકાલ, સુખદ નિકાલ થાય તે માટે એમને સમજૂત કરવામાં આવ્યા અને ટૂંક જ સમયમાં તેનો કાયમી નિકાલ થાય તેવી વહીવટીતંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવશે અને એનું આજે સુખદ સમાધાન થયું છે.